નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. Cet 2024-25માં pass થયેલા બાળકો માટેનું જે રજીસ્ટ્રેશન છે એ કેવી રીતે કરવું અને તમામ જે ફોર્મની પ્રક્રિયા છે એ આપણે કેવી રીતે પૂર્ણ કરવાની છે, એના માટે મિત્રો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હું છું Alok Mishra અને તમે જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી. તો એના માટે આપણે જે સેટના ફોર્મ છે એ ફિલઅપ કેવી રીતે કરવાના છે, તો સૌપ્રથમ આપણે જે સ્વિફ્ટ ચેટ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે એને આપણે ઓપન કરવાની રહેશે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે સ્વિફ્ટ ચેટ જે એપ્લિકેશન છે એ ઓપન થઈ ગઈ છે. એની અંદર જે સેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું જે ચેકબોક્સ છે એ આપણે ઓપન કરવાનું રહેશે. મિત્રો, આપ અહીંયા જોઈ રહ્યા છો કે સેટનું જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેનું જે ચેકબોક્સ છે ઓપન થઈ ગયું છે. સૌપ્રથમ આપણે એ બાળકનું રજીસ્ટ્રેશન કરવાનું થાય છે અને જ્યારે પણ આપણે રજીસ્ટ્રેશન કરીએ છીએ તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે પ્લીઝ આપણે જે એડિટ રજીસ્ટ્રેશનમાં જવાનું રહેશે. એડિટ રજીસ્ટ્રેશનમાં ગયા પછી આપણને પૂછશે, "Are you a teacher or a student?" તો આપણે "I am a student" ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટ ઉપર ક્લિક કરતાની સાથે "Please enter the student Aadhaar UID." UID number આપણો જે છે એ એન્ટર કરવાનો રહેશે. એન્ટર કરતાની સાથે તમામ બાળકની ડિટેલ આવી જશે. તો સાચી છે કે ખોટી એના માટે તો "Yes, this details are correct. Congratulations, your registration is complete." તો અહીંયા આપણું રજીસ્ટ્રેશન જે બાળકનું છે પૂર્ણ થઈ ગયું હશે. રજીસ્ટ્રેશન પૂર્ણ થયા પછી ચેટ બોક્સમાં આપણને મેસેજ જોવા મળશે, "Welcome home Anjuben Bodana. You can home back any time to get common entrance test details." તો અહીંયા આપણે જે "Register your interest by filling this form" આપણે ઉપર ક્લિક કરશું. ક્લિક કરતાની સાથે અહીંયા આપ જોઈ રહ્યા છો સેટ રજીસ્ટ્રેશન જે ફોર્મ છે ઓપન થઈ જશે. સ્ટાર્ટ આપણે અહીંયા રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા જોઈ રહ્યા છો પ્રોસેસ થઈ રહી છે. તો રજીસ્ટ્રેશનની અંદર એનો સીટીએસ યુઆઈડી નંબર આવી જશે, સ્ટુડન્ટનું ફૂલ નેમ આવી જશે, મોબાઈલ નંબર ઉપર આવી જશે. હવે મોબાઈલ નંબર આવ્યા પછી આ વાલીનો મોબાઈલ નંબર હશે, એમાં આપણે જનરેટ ઓટીપી કરશું. અહીંયા જોઈ રહ્યા છો, જનરેટ ઓટીપી કર્યા પછી એન્ટર આપણે ઓટીપી આપવાનો રહેશે. એની બર્થ ડેટ આવી ગઈ હશે, જેન્ડર તેનું ફિમેલ આવી ગયું હશે. કાસ્ટ કેટેગરી, તો અહીંયા જે કાસ્ટ કેટેગરીનું જે સર્ટિફિકેટ છે એ આચાર્યશ્રીએ આપીને એને અપલોડ કરવાનું છે. એના ફોર્મનો નમૂનો પણ આપણે આપણા આ વિડીયોના લિંક જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર મૂકેલી છે. તો અપલોડ કેટેગરી, તો અહીંયા જોઈ રહ્યા છો મેક્સિમમ 2 MB, જે આ ફાઇલ સાઇઝ છે એ 2 MB ની હોવી જરૂરી છે. અને અહીંયા જે અપલોડ છે જેપીજી, પીએનજી અથવા પીઈજી, જે આનો જે વિભાગ છે એટલે કે જેપીજી એની ફાઇલ આપણે ફોટોથી પણ આપણે અથવા તો પીએનજી અને જેપીજી આ ત્રણ ફોર્મેટમાં મૂકી શકીએ છીએ. Do you have 40% or more disability? જો ડિસેબિલિટી ધરાવતું બાળક હોય એટલે કે સીડબ્લ્યુએસએન હોય તો યસ કરવાનું રહેશે અને એના ટકાવારી લખવાની રહેશે. Have you continuously study in government grant in aided from standard 1 to standard 5? અહીંયા આપણને પૂછવામાં આવ્યું છે કે આ બાળક ધોરણ 1થી લઈને ધોરણ 5 સુધી સરકારી શાળામાં અભ્યાસ કરેલ છે, તો યસ લખવાનું રહેશે. અને આજે તમામ એનું છે એના ઉપર એગ્રી કરીને ટીક માર્ક કરીને આપણે સબમિટ કરવાનું રહેશે. તો સબમિટ કર્યા પછી આપણને આગળનું ઓપ્શન જે આવશે, "All right, let's proposal, please click the continue button." આપણે કન્ટિન્યુ બટન ઉપર જઈને આગળની પ્રોસેસ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની વાત સેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટને લઈને. આપણે જે આપણું બાળક સિલેક્ટ થયું છે, જે પરીક્ષામાં જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે માર્ક્સ લાવ્યા છે, એ અંદાજિત 60 માર્ક્સ કરતા વધારે જે બાળકોને માર્ક્સ આવ્યા છે, કેટેગરી વાઇઝ એમનું સિલેક્શન લિસ્ટ જાહેર થયેલું છે અને લિસ્ટ ઉપરથી આપણે આ ફોર્મ ભરી શકીએ છીએ. તો મિત્રો, આ હતી મહત્વની વાત બનાસ ગુરુવાણી ઉપર. આવા નવા વિડીયો અને નિત નવી જાણકારી માટે આપ ચેનલ સાથે જોડાઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય, જાણકારી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરશો અને વધુ માહિતી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.